અહીં નદીને કાંઠે આવી ગઈ. નદી ઘી હમણાં નદી પૂર આવી હતી, એટલે પુલિયું એની માથે જતી હતી. તો જય માતા, જય શ્રી રામ. રામ મજા મજા લુક આવી ગયો છે અને આપણે લુક જતા મજા જા મજા. એટલે આપણે દુકાન બંધ કરી નાખીએ અને જવું છે આપણે ગામમાં. આની મર્સિડીઝ ઉપાડી લીધી હે, નકર BMW લઈને જવાનો હતો. ભાઈ, મર્સિડીઝ લઈને જાવ, કેમ કે એમાં ચેન ટાઈટ કરાવી, થેલી લઈ લીધી, માલ થોડાક લેવાની એ લઈ લઈ ના જવું છે આપણે. તમને કાલ કીધું હતું એમ બાજુ. હાલો જઈ, એ તમને વાંચીને ખબર પડી જશે ક્યાં જઈ. સિગરેટ રાખીએ તને. તો હાલો જઈએ આપણે. પેલા માલ લેતા જશે ગામમાંથી, પછી બારોબાર જાવી. ચાલો, ચેન ટાઈટ કરાવી, પછી માલ જશે, પછી જશે જે જવું નહીં આપણે ત્યાં. હાલો ગાઈસ, રાત આવી ગઈ છે. રામનાથ મહાદેવ પૂજા લે. જય રામનાથ મહાદેવ. આવી ગયા છે રામનાથ મહાદેવ. ટોપી પીડી લાંબ ના કરી ગયા. દર્શન કરીને સામે નદી છે, ત્યાં જઈ. હાલો, જય રામનાથ મહાદેવ. ચલો નદી જઈ. ચલો નદી જોવા જઈએ આપણે. મંદિરની બહાર આવી ગયા ને આપણે મર્સિડીઝ લઈને થાય સામે નદી છે, ત્યાં છાંય રાખી દઈ. હાલો. જો નદી. પેલે આપણે એકવાર આવ્યા હતા ત્યારે હું ગયો જો પડતા પડતા બઈ હું, મારા ભાઈ પારસના શનિ તને તને આવ્યા હતા. એ લ્યો તને નદી. કચરો બધી જગ્યાએ ભેગો થઈ ગઈ, કેમ કે નદી પૂર આવી હતી, ફૂલે ફૂલ ઓલા પુલિયાને માથે જતી હતી. આ નદી ઓલી આપણા ઘડકન આવે ને એ નદી. એ ડેમે આપણે જોવા ગયા હતી નદી છે, ઘી નદી. જોઈ લ્યો તમને નજારો. હવે પક્ષી બેઠા છે, જોઈ શકો. ચલો, સામે મર્સિડીઝ પડી છે. મસ્તનું વાતાવરણ છે. થોડી વાર બેસી પછી જાય આપણે ઘરે. અહીં ઝાડવા બહુ જ મોટા મોટા છે.
માણસો બેસવાના આવી ગયા, ઘણા માણસો બેઠા આમ બાજુ, આમ બાજુ પછવાડે ને ઝાડવા બહુ જ મોટા મોટા બેહવાની છે અહીંયા. ઓટા બનાવ્યા, ગામના ઓટા ટોળે ઓળીને બેહે વાટા.
अरे कहना क्या चाहते हो?
બેઠા બેઠા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
પહેલાં આપણે આવ્યા હતા, હું, મારો ભાઈ અને પારસના સની, ત્રણ ચાર જણા આવ્યા હતા. પછી આજે આવ્યા. અહીંયા મેળો ભરાય, રામનાથનો મેળો. હાલો આપણે જઈએ હવે અરે. નજારો જોઈને નીકળી ગઈ પાછા ઘરે જવા. આ પાણી છે, આપણે ટીવી આપવી પડશે, કેમ કે પાછળ પંખો છે ને ઉડે. તમને ઊભી રાખી નદી બતાવે.
જો આ રે નદી, આ એરિયા બાજુ નદી વચ્ચે છે પુલ. અહીંથી ઘી ડેમે દેખાય છે નો પાડો. આપણે જો ઓલા ઘી ડેમે ગયા હતા હમણાં થોડાક દી પહેલા, વરસાદ આવ્યો તે પહેલા, હમણાં આવી નહીં, એના પહેલા ગયા હતા મા પપ્પાને બધે આપણે. તમને આ બ્લોગ જોયો હતો, ત્યાંનો ભાડો જોઈ લ્યો, તમે જોઈ શકો છો. હવે જઈ ઘરે, હાલો. અને આપણે દુકાન ખોલી નાખીએ. માટે આપણે રાતના નોખા દેવે થઈ ઘરે આવીને નાહી ધોઈને પાછા સુઈ ગયા ને ભાઈ ખોલી નાખી દુકાન. સવારને આવી દુકાન, બપોરના તડકો હતો એટલે ભાઈ વાત નહીં લીધું. હા, હવે બધું સામાન પણ કરી લઈ, ચા બનાવી. મારો ભાઈ દૂધ લેવા ગયો, આજે લઈ જાય એટલે મેં કઈ બપોર નિશાળે એ તો નિશાળે હોય, આજે લઈ જાય એટલે એ દૂધ લેવા ગયો, નકર તો હું લઈને રાખું જ. ચલો પહેલાં આપણે સામાન બાર કાઢી લઈએ આવે તા. હાલો, અરે આપણો ચા બને છે, જોઈ લ્યો, આપણો ચા બને મસ્તનો ઉફાળા લઈને આવે. હા, નળ તૂટી ગયો અમારે બે ભાઈ છે હમણાં.
બે ભાઈ થી, બે ભાઈ થી, બે ભાઈ.
હા, માર માર. અહીં નળ સામે કરી પછી તમને મળી. હાલો, આવી ગયા ઘરે અને આજનું એવું નથી. લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું કાલના વ્લોગમાં. દુકાન મને ના કરી શરદી છે થોડીક, કાલ સવાર નિશાળ જાવ એટલે વહેલા હોઈ જાય. આજે 10 વાગશે. વ્લોગ તો પૂરો કરી નાખીએ, એડિટિંગ કરી નાખ, પછી અપલોડ થવા મૂકી દઈશ, સવારે આવી જશે બ્લોગ. આજનું નહીં, આજનું મેં લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ટાટા, મળીશું કાલના વ્લોગમાં.